પારડી પાલિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિન નિમિત્તે સ્વચ્છતા હી સેવા અભિયાન હાથ ધર્યું. 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી સફાઈમાં પ્રજાને જોડાવા અપીલ કરતા કિરણસિંહ રાણા. પારડી નગરપાલિકા દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો આજરોજ જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા હી સેવા અભિયાન 17 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સફાઈ હાથ ધરવામાં આવશે. પારડી પાલિકાના વહીવટદાર અને મામલતદાર કિરણસિંહ રાણા, ચીફ ઓફિસર બીબી ભાવસાર, માજી પ્રમુખ હસુભાઈ રાઠોડ, રાજેશ પટેલ, ધર્મેશ મોદી, કેતન પ્રજાપતિ સહિત અગ્રણીઓ અને કર્મચારીઓ સફાઈમાં જોડાયા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સફાઈ અભિયાનની શરૂઆત પારડી ચાર રસ્તાથી કરી હતી. પારડી પાલિકાના વહીવટદાર કિરણસિંહ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાનના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે પારડીના વિવિધ વિસ્તારોમાં સફાઈ કામગીરી કરવામાં આવશે, જેમાં જાહેર જનતાને સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેવા અપીલ કરી હતી. સફાઈ કર્મચારીઓ જુદા જુદા વિસ્તારોમાં સફાઈ કરી જંતુનાશક દવાનો છંટકાવ કર્યો હતો. ચાર રસ્તા બ્રિજ નીચે લોકોને ગંદકી ન કરવા, જાહેરમાં કચરો ન ફેંકવા સંકલ્પ લેવડાવ્યો હતો. તેમજ સેલ્ફી પોઈન્ટ ઉપર ફોટા પડાવી નગરજનોને જાગૃત કર્યા હતા.
હું પોતે સ્વચ્છતા પ્રત્યે આખા શહેર સુધી ત્યાંના નાગરિકો ગંદકી નથી કરતા. મારી ઓફિસથી અને મારા ના કોઈને કરવા દઈશ. 2 કલાકનું શ્રમદાન કરીને.
વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી શરૂ થતું આ સ્વચ્છતા હી સેવા અભિયાન 17મી સપ્ટેમ્બરથી 31મી ઓક્ટોબર સુધી યોજાનાર છે. તો તે નિમિત્તે હું નગરજનોને એટલી અપીલ કરીશ કે સ્વચ્છતાને આપણે આપણો સ્વભાવ બનાવીએ, સ્વચ્છતાને આપણી રોજિંદી દિનચર્યામાં લાવીએ તથા સ્વચ્છતા એક એટલો ઊંડો વિષય છે કે જો સ્વચ્છતા પર ધ્યાન આપવામાં આવે તો લોકોનું આરોગ્ય સાચું સચવાય અને આરોગ્ય સચવાવાથી જે ખર્ચ થનાર છે આરોગ્ય પાછળની સેવાઓનો તે પણ ઘટે અને પરિવારનો જે બીમાર ન પડે એના કારણે જે સમય વધે તે પણ માનવબળનો આપણા દેશના વિકાસમાં ખૂબ મોટો ફાળો આપી શકાય એમ છે. જેથી જે પબ્લિક પ્લેસીસ છે એના પર ખાસ કરીને સ્વચ્છતાની આ એક અભિયાન ચલાવવામાં આવે તથા સાથે સાથે જે નાના બાળકો છે, નવી પેઢી છે, તેના અંદર આ સ્વચ્છતાનો એક એ રીતે એ લોકોને ટ્રેન કરવામાં આવે કે જ્યારે પણ એ કચરો નાખવાના હોય ત્યારે ડસ્ટબિનમાં જ નાખે, એના સિવાય બીજી કોઈ જગ્યાએ નાખી જ ન શકે, એ રીતનો આપણે પ્રયત્ન કરીએ એવી મારી તમામ નગરજનોને અપીલ છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ અંતર્ગત સેવા પખવાડિયાના પારડી શહેરના કાર્યક્રમમાં જે રીતે મામલતદાર સાહેબે અને ચીફ ઓફિસર સાહેબે નગરજનોને અપીલ કરી છે કે આપણે સ્વચ્છતા હી સેવાને જીવન મંત્ર બનાવીએ, હું એમની વાતને સમર્થન કરું છું અને નગરજનોને અપીલ કરું છું કે આપણે દરેક વોર્ડમાં, દરેક બૂથોમાં આપણે સાફ સફાઈ અને ખાસ કરીને જે ગંદકી છે એ આપણે જાહેરમાં નહીં કરીએ અને ડસ્ટબિનમાં કચરો નાખીએ, એવી જે સાહેબની અપીલ છે એને હું પૂરેપૂરું સમર્થન આપીને નગરજનોને હું પણ અપીલ કરું છું કે આપણે સ્વચ્છતા હી સેવાને જીવન મંત્ર બનાવીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.